Hello everyone, good morning, Sitaram બધાને. સવારના 10:15 વાગી ગયા અને આપણે થઈ ગયા કમ્પ્લીટ. અને આજે તો છે ભાઈ નવું વરસ, એટલે સૌથી પહેલાં તો બધાને નવા વરસના રામ રામ, હેપી ન્યૂ યર, સાલ મુબારક, જય શ્રી કૃષ્ણ નવા વરસના, જય જિનેન્દ્ર, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. અને જો વ્લોગની શરૂઆત, હે
ભૂલાઈ જાય છે. ભૂલાઈ જાય.
ભૂલાઈ જાય છે, અચ્છા. અને જો વ્લોગની શરૂઆત કરી છે અને અમારા બેન છે ને પૈસા ગણે છે, એટલે હું બોલું છું ને એટલે એ કે કેટલા થયા?
ગણાય જ ગયા. 100.
100.
100 થઈ ગયા? વેરી ગુડ. તો આવડી ગયું ગણતા તને?
અરે વાહ,
ગણતા આવડી ગયું દીકરા.
જો નૈત્રી એના પપ્પાને પૈસા ગણી દીધા, કેમ કે આજે છૂટા થોડા ઘણા રાખવા પડશે, દેવા લેવામાં ને બધે જોશે. આજે કોઈ દેશે ને કોઈને દેવા જોશે કા, એવું છે.
હમ.
અને નૈત્રીના પપ્પાએ હમણાં તો મેચિંગ મેચિંગ કરી છે, ત્રીજો કે ચોથો દિવસ છે. જો મેં બ્લુ સાડી પહેરી અને બ્લુ ટી શર્ટ પહેરી લીધું, એટલે આજે અમારે ભાઈને મેચિંગ મેચિંગ થઈ ગયું. સવારના 10 વાગી ગયા છે.
મને નથી થયું.
હે
મને
તારે મેચિંગ જ કહેવાય.
તારે મસ્ત મેચિંગ છે, બ્લેક કલરનું હાઈ ક્લાસ થઈ ગયું દીકરા તારે જો. તો સારું હાલો, હવે 10 વાગી ગયા છે અને થોડીક વાર રાહ જોઈ.
કાંઈ નહીં. બતાવ મારું હું મેચિંગ થાય.
શું મેચિંગ થાય?
આ.
હા
હા, બ્લેક.
તારે તો આખું ઘર મેચિંગ થાય દીકરા. આખું ઊભી થઈને બતાય તો, ઊભી થઈને. અરે વાહ, જોયું, મસ્ત નવા કપડાં પહેરી લીધા.
અરે વાહ વાહ.
આ છે ને આછો બ્લેક, આ ઘાટો બ્લેક.
હમ.
હા, કોણ લઈ આવ્યું કપડાં?
ચારમી.
ચાર્મી.
હમ.
ચાર્મીન લગ્નમાં છે ને નૈત્રીને ગિફ્ટમાં આવ્યા હતા પેરામણીમાં, એટલે મેં કીધું આજ નવું વર્ષ છે ને તો મુહૂર્ત કરી દે, એટલે એને આજે એ પહેરાવી દીધા અને અમે સાડી પહેરી લીધી મેં તો, અને એના પપ્પાએ બ્લુ ટી શર્ટ. તો સારું હાલો, બ્લોગની શરૂઆત કરી છે, હવે રેજો કન્ટિન્યુ આગળ.
પપ્પા,
નૈત્રીબેનને તરબૂચ ખાવું હતું, તો એના પપ્પા તરબૂચ ખવડાવે છે અને નૈત્રીબેન હોમવર્ક કરે છે. નૈત્રી આમ જતો જો, આમ વેકેશન પડી ગયું છે, પણ આમ અમારા બેનનું હોમવર્ક તો ચાલુ જ છે. જો બોલ બેનને નોટ દેખાઈ જવી જોઈએ, એકડા લખી નાખ્યા. જો અત્યારના પોરમાં આખું પેજ ભરી દીધું તરબૂચ ખાતા ખાતા. કા
હમ.
તને ક્યાં આવડે છે નૈત્રી? તું દોઢી ન થતી હોય તો
હજી આગળ જાઓ.
ક્યાં આઘા જાય અમે? પછી લીપમાં એકલી હલવાઈ જઈશ.
આઈડી.
આવડે લીપ ખોલતા? પેલા ખોલતા આવડે હે? આવડો કાંઈ આવડતું નથી, દોઢી થા ખોટે ખોટી. આવું ક્યાંથી શીખીશો? હે, આવું ક્યાંથી શીખીશો?
એ વહી ગઈ પાછી, જો.
વહી ગઈ પાછી ઉપર, વહી ગઈ, ખોયલી નહીં ને તી એમાં પાછી ઉપર વહી ગઈ.
ખોલી નહીં, વહી ગયો.
હવે બોલાવો પાછી.
તું વિડીયોમાં ધ્યાન દે.
હે, આવું ક્યાંથી શીખીશો? આંખું બંધ કરતા કોણે શીખવાડ્યું? જોઈ લે, જોઈ લે, તાર પપ્પા પાસેથી. હે, જોઈ લે.
જો અત્યારે 1 વાગી ગયો છે અને અમે મારા મમ્મીના ઘરે પહોંચ્યા.
તમે
પહેલાં મારા નણંદના ઘરે ગયા, મારા જેઠના ઘરે ગયા, મારા બેનના ઘરે ગયા, પછી ત્યાંથી અહીં મારા મમ્મીના ઘરે આવ્યા.
આ રહ્યા જો બધા છોકરા આપણા. છે ને સાબુ હું સાબુ પડી છે હું છે?
અને અહીંયા મારા મમ્મી ને કાકી બે જો ભાઈનો આલ્બમ જોવે છે, ભાઈના લગ્નનો.
એમને ઊભા છે. એ આવશે જોજે ક્યારે.
જો આ ભાઈના લગ્નનો આલ્બમ જોવે છે બે દેરાણી જેઠાણી.
આ બાજુ પછી મને ઊંધા ન દેખાય આમ.
અને અહીંયા આ ત્રણેય ટાબરિયાઓ બટા છટ્ટી બોલાવે છે. એ હું જોઈશ તમારે ફ્રીજ ખોલીને ઊભા છે, જોઈ લે. હું જોઈશ તમારે? હે,
આ સોડા છે.
ઈ સોડા નથી, લીંબુનું પાણી છે ઈ.
સાચું કા સોડા છે હો. સોડા.
અને અહીંયા રસોઈ ચાલુ છે. આ બે દેરાણી જેઠાણી રસોડામાં છે. આ તો ફૂલડા નાખ્યા છે, લે આને તો સારું ફૂલ નાખ્યું છે માથા માથા.
નવો વરસ
બેસતું વરસ કાઢ્યું હો તમે તો પણ.
કાઢવું જ પડે.
જો બે જણીઓ અને અહીંયા બધાય પંગત બેહી ગઈ છે જમવા. ઊંધિયાનું શાક, જાંબુ.
તબિયત તો હારી હે ને? હા, એક ક્લાસ.
અને નૈત્રીન પપ્પાને આજ ઊંધિયું જ ખાવું હતું અને એ કે મમ્મીના હાથનું જ ઊંધિયું ખાવું હતું, એને બજારનું નહોતું ખાવું. કે અહીંયા ઊંધિયું હોય છે જેમ. હાલો હવે જણે જમી લીધું, બાયું બધું જમી જમી વાતો ગપટા મારે છે.
જેટલી વાર કાંટો થાય એટલી વાર અહીં ભાઈ
નૈત્રીન પપ્પા ક્યાં ગયા?
નહીં વાસણ
ઈલે હાલો, ઈલે ફૂટડો ઘોડાઈ છે ઈલે. હાલો, મારા મમ્મીના ઘરે ગઈ હતી ને તો ન્યાય મને જમવા બેસાડી દીધી, ઊંધિયું ને શાક ને ભાત ને. મેં તો થોડુંક જ ખાધું. નૈત્રીન પપ્પાને પેટ ફૂલે ફૂલ થઈ ગયું, પેટ ફાટાફટ થઈ ગયું. સોડા પી લઉં તો પાચન થઈ ગયું. એટલે જો અહીંયા અમે સોડા પીવા ઉપર રહી ગયા છીએ. અમારે જેતપુરનું બજાર તમને બતાવું. જો અત્યારે તો બધું બંધ છે, કેમ કે આજે બેસતું વરસ છે એટલે.
અલે નહીં તારી સોડા ફેવરિટ.
તો હાલો બધા સોડા પીવા. હેલો એવરીવન, જો સાંજના 6 વાગી ગયા. બપોર મારા મમ્મીના ઘરે જમ્યા, પછી આવીને સૂઈ ગયા, પછી ઉઠીને નૈત્રીબેનને તૈયાર કર્યા અને એ બે બાપ દીકરી ગયા પ્રોગ્રામમાં. અને મને કે તું પાછળથી આવજે, એટલે અડધી કલાક લેટ થોડીક આવીશ તો હાલશે. એટલે હું જો તૈયાર થઈ ગઈ છું અને હવે હું પણ નીકળું છું મારા થેલા બેલા લઈ અને પ્રોગ્રામમાં જવાનું છે. અત્યારે પ્રોગ્રામ છે તો સારું, ચાલો હવે મળશું ત્યાં જઈને. રહેજો બધા કન્ટિન્યુ.